કાળિયાને હમણાં કઈ માનસિક અસર થઈ ગઈ છે?
તને કોણે કીધું?
એક સંબંધી પાસેથી વાત સાંભળી હતી, મોરબી.
એવું અસર થઈ છે એટલે કાંઈ અહીંયા કંઈ એમ ગાંડો નથી થઈ ગયો, પણ માનસિક અસર થઈ છે.
બહુ વધારે તો વાંધો નથી ને?
કાંઈ નહીં, પણ કોઈ કહેતો નહીં. એમાં શું છે, હમણાં જે આ બધું ટીવી જોવાનો શોખ એનો વધી ગયો હતો, આ ચૂંટણી બધી હતી ને એમાં તે ટીવી જોતાં જોતાં આ બધા કૌભાંડ બહાર પડે ને, પંચાવન કરોડ ને સત્તાવન એકસો સાઠ લાખ કરોડ ને એટલા અબજ ને એવું બધું વાંચી વાંચી એના મગજમાં આખું ઘુમરી ચડી ગઈ આ આંકડાઓની. એટલે પછી એક દી ગુઠિયાએ ફોન કર્યો હોય છે એને, કોકના કંઈક નંબર લેવા, આમ ઓલી ગુલ્ફી ક્યાં મળે છે ભસાવથી આગળ, હાલે નંબરમાં તો એ એને મોબાઈલ નંબર જે લખાવ્યો ને એ આ રીતે લખાવ્યો, નવ કરોડ ને પંચાવન લાખ ને એટલા અરબ ને એવું બધું. એટલે ગુઠિયાએ ગુઠિયાને એમ થયું કે આને કંઈક મગજમાં અસર થઈ ગઈ છે, એટલે એને ડૉક્ટર પાસે કાઉન્સિલિંગ કરાવ્યું. એટલે એમાં આ બધું નીકળ્યું કે આ છેલ્લા સતત એક મહિનાથી છે ને આ રીતની ટીવીના સમાચાર સાંભળે છે, એમાં એમાં માનસિક ગોટો થઈ ગયો છે. એટલે ડૉક્ટરે કીધું કે એમાં તમે આ રીતે ધ્યાન રાખજો કે આ રીતના સમાચાર એને સાંભળવા ન દેતા, અને છાપાની અંદર આવા કંઈ સમાચાર આવતા હોય, આમ ઝાઝી સંખ્યા લખી હોય, એટલા કરોડનો ગોટાળો ને એટલા કરોડનું કૌભાંડ ને કે એટલા કરોડ ફાળવ્યા હોય પણ જ્યાં ત્યાં, તો એ એ પાના લઈ લેવાય કે. એટલે ધીમે ધીમે આ રીતે મહિનો દોઢ મહિનો તમે ધ્યાન રાખશો ને એટલે સારું થઈ જાય. બીજું આમાં કંઈ વધારે કંઈ છે નહીં એમ.
આમ અત્યારે બોલે છે?
તો બોલે નહીં તો બોલવામાં કાંઈ વાંધો નથી, વાંધો આ મોબાઈલ નંબર લખાવવામાં છે.
ખબર કાઢી હોય તો?
હા તો તારે ખબર કાઢી હોય તો જોઈ લે, આમાં મોબાઈલ નંબર છે કાળિયાના.
એમ મને જોઈને ન લખતા આવડે.
તો હું જોઈને લખતા નથી આવડતું હોય? તમે ખરા છો. લખ મોબાઈલ નંબર. મોબાઈલમાં લખતા તો આવડે છે ને, હું બોલું એ તો લખ.
એમ તો આવડે જ ને, હું તમે વાતો કરો છો.
આઠ અરબ નેવ્યાસી કરોડ, આઠ અરબ નેવ્યાસી કરોડ પંચાવન લાખ. એટલે હા, હું જશો લખ તું.
哎呦我的妈！